Welcome my dear friends, rypy e લર્નિંગમાં ફરી એક વખત આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. દોસ્તો, દરેક વિદ્યાર્થીઓને પોતાના કરિયરની અંદર આગળ વધવા માટે સ્વપ્નો જોતા હોય છે અને એ દરેક વિદ્યાર્થી જે પોતે જોયેલા સ્વપ્નો છે એને સાકાર કરવા માટે એક નિશ્ચિત ધ્યેય નક્કી કરવું પડતું હોય છે. માત્ર સ્વપ્ન જોવાથી ધ્યેય નિશ્ચિત થતું નથી અને એ સ્વપ્નો પૂરા થતા નથી. સ્વપ્ન જોવા એટલે કે પગથિયા વિનાની સીડી બરાબર છે દોસ્તો. સ્વપ્ન જોવા એ પગથિયા વિનાની સીડી બરાબર છે, પરંતુ એ જોયેલા સ્વપ્નોને આધારે જો ધ્યેય નક્કી કરવામાં આવે તો એ ધ્યેયને ધ્યાનમાં રાખીને સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવામાં આવશે દોસ્તો, તો ચોક્કસ આપણે જે સ્વપ્નો જોયા છે એ સાકાર કરી શકાય. દરેક વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી કે જે તમારા જે સ્વપ્નો છે ભવિષ્યના, તમે જે કરિયર નક્કી કરી છે એના માટે એક ચોક્કસ ધ્યેય નક્કી કરો, એ ધ્યેયમાં પ્લાનિંગ કરી પગથિયા સ્વરૂપે આગળ વધો તો જ તમારા સ્વપ્નો પૂરા થશે દોસ્તો. આવો આપણે મા સરસ્વતીને યાદ કરી અને આગળ અભ્યાસની શરૂઆત કરીએ. ધોરણ 12 commerce, વિષય આંકડાશાસ્ત્ર, ચેપ્ટર નંબર 2, સુરેખ સહસંબંધ, લાઇનર કોરિલેશન. દોસ્તો, આજના આપણા ટોપિક છે, આજે આપણે પ્રસ્તાવના સાથે સાથે આપણે આજે સમજવાના છીએ સહસંબંધનો અર્થ, સુરેખ સહસંબંધનો અર્થ, સાથે સાથે સહસંબંધાંક એટલે શું, સહસંબંધના પ્રકાર, આ બધા વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. એ પહેલાં દોસ્તો હું તમને ચોક્કસ વાત કરીશ કે જ્યારે આપણે ધોરણ 11 કોમર્સમાં આંકડાશાસ્ત્ર વિષયનો અભ્યાસ કર્યો તો યાદ કરો કે આપણે કઈ માહિતીનો અભ્યાસ કર્યો હતો. તમને ચોક્કસથી યાદ આવશે દોસ્તો કે ધોરણ 11 કોમર્સમાં આપણે જે માહિતીનો અભ્યાસ કર્યો, જે પ્રકરણોની અંદર આપણે અભ્યાસ કર્યો છે એ એક ચલ લક્ષણ માહિતી હતી. એક ચલની માહિતીનો આપણે અભ્યાસ કર્યો. આપણે જોઈએ કે ધોરણ 11 કોમર્સમાં એક ચલની માહિતીનો અભ્યાસ કર્યો, એક ચલ વિતરણનો અભ્યાસ કર્યો. આ એક ચલ વિતરણ એટલે શું? જેમ કે તમે જુઓ વેચાણ, ચલ કોને કહેવાય? પહેલાં હું તમને એ સમજાવું. ચલ એટલે એકમ દીઠ બદલાતી જતી રાશિ, જેને ચલ કહેવાય. વેચાણ જુઓ તમે, દરેક વેપારી લઈ લો તમે, એ વેપારીઓના વેચાણ જુદા જુદા હોય છે. એવી જ રીતે હું તમને કહું કે નફો, તો દરેકનો નફો પણ જુદો જુદો હોય છે. એકમ દીઠ નફો બદલાય છે દોસ્તો, એટલે નફો એક ચલ છે. આમ આપણે છૂટક ચલનો અભ્યાસ કરેલો, એટલે કે વેચાણ, નફો, ત્યાર પછી ખર્ચ, આવક, ઊંચાઈ, ઉંમર, ઉપજ, વરસાદ, વજન, ગુણ, આ બધા એવા ચલ છે કે જેનો આપણે છૂટક એક એક ચલનો અભ્યાસ કર્યો, એક ચલ લક્ષણ સંબંધિત માહિતી ભેગી કરી અને એના ઉપરથી આપણે જુદા જુદા જે માપો મેળવ્યા ને દોસ્તો, એ માપો યાદ કરો. મધ્યક, સરેરાશ જેને કહેવાય, મધ્યક પછી મધ્યસ્થ, બહુલક, પ્રમાણિત વિચલન, દશાંશક, શતાંશક, ચતુર્થકો, આ જે બધા માપો છે એનો આપણે ધોરણ 11ની અંદર અભ્યાસ કર્યો. હવે જે માપો આપણે મેળવવા જઈ રહ્યા છીએ, ધોરણ 12ની વાત કરીએ દોસ્તો, તો ધોરણ 12માં આપણે જે અભ્યાસ કરવાનો છે દ્વિચલ માહિતી, એટલે કે આ જે ચલ છે જેની આપણે એક ચલ લક્ષણ સંબંધિત માહિતીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. હવે આપણે જે અભ્યાસ કરવાના છે દ્વિચલ લક્ષણની અભ્યાસ કરીશું. એના ઉપરથી આપણે દ્વિચલ આવૃત્તિ વિતરણ મળે અને આવૃત્તિ વિતરણને આધારે આપણે જે જુદા જુદા માપો મેળવવાના છે એની વાત કરવાના છીએ. ફરી એક વખત ધોરણ 11 commerce એક ચલીય વિતરણનો અભ્યાસ કર્યો હતો, એટલે કે એક ચલ માહિતીનો અભ્યાસ કરેલો. ધોરણ 12 કોમર્સની અંદર દ્વિચલ માહિતી એટલે કે દ્વિચલ વિતરણનો અભ્યાસ કરીશું, જેમાં આપણે વાત કરીશું વેચાણ અને નફો, એક સાથે બે ચલની વાત કરીશું. આ બે ચલ કેવા ચલ હશે કે જેની અંદર પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈને કોઈ રિલેશન હશે. જેમ કે વેચાણ વધે તો દોસ્તો આપણને ખબર છે સ્વાભાવિક રીતે નફો વધશે. એવી જ રીતે જો વેચાણ ઘટશે તો સ્વાભાવિક છે નફો ઘટશે. એટલે વેચાણ અને નફા વચ્ચે કોઈને કોઈ પ્રકારનો સંબંધ રહેલો છે. આવી જ રીતે આગળ વધીએ, આવક અને ખર્ચ, ત્યારબાદ ઉંમર અને ઊંચાઈ, સાથે સાથે આપણે ઉપજ અને વરસાદ. તમે જોઈ રહ્યા છો અહીંયા જે બે ચલની માહિતી આપેલી છે. ફરી એકવાર વાત કરું કે ધોરણ 11 કોમર્સમાં આપણે એક્સાઈ યાદ કરો, એક્સાઈ અને એફઆઈ એટલે કે આવૃત્તિ, અવલોકન અને આવૃત્તિ, જેમાં આ એક્સાઈ તરીકે આ તમામ ચલનો આપણે ઉપયોગ કરતા હતા. હવે ધોરણ 12માં વેચાણ અને નફો એટલે કે એક્સાઈ અને વાયઆઈ, ચલ એક્સ અને ચલ વાય, એમ બે ચલનો આપણે અભ્યાસ કરવાના છીએ દોસ્તો. એક ચલમાં વધારો કે ઘટાડો થાય ને તો તેને પરિણામે બીજા ચલમાં વધારો કે ઘટાડો થતો જોવા મળશે. તો આ બે ચલ વચ્ચે ક્યાં કેવો અને કેટલો ફેરફાર થાય એનો અભ્યાસ આપણે ધોરણ 12 અંતર્ગત પ્રકરણ 2 અંતર્ગત સુરેખ સહસંબંધમાં આપણે કરવાનો છે. ત્યારે દોસ્તો અહીંયા આપણે સમજશું સહસંબંધ અને નિયત સંબંધ. ધોરણ 12ની અંદર આપણે આ બે ચલનો અભ્યાસ બે પ્રકરણ સુરેખ સહસંબંધ અને સુરેખ નિયત સંબંધ અંતર્ગત આપણે કરવાનો છે. એટલે બે ચલની માહિતીમાં થતા ફેરફારોની આપણને માહિતી પ્રાપ્ત થશે દોસ્તો. આવો આગળ વધીએ. હવે આપણે જોઈ રહ્યા છીએ દોસ્તો સહસંબંધ કોને કહેવાય, સહસંબંધનો અર્થ.
બે ચલની અંદર પ્રત્યક્ષ કે પરોક્ષ કારણ છે એક સાથે ફેરફાર થાય તો તેવા બે ચલને વચ્ચે સહસંબંધ રહેલો છે તેમ કહેવાય. ફરી એક વખત હું તમને રિમાઇન્ડ કરાવીશ કે પ્રત્યક્ષ કારણે કે પરોક્ષ કારણે, હમણાં જે વાત કરી હતી આપણે વેચાણ અને નફો, તો વેચાણ અને નફા વચ્ચે તમે જુઓ, વેચાણ વધે તો નફો વધે, વેચાણ ઘટે તો નફો ઘટે. એટલે કે વેચાણ અને નફા વચ્ચે જે સંબંધ છે ને એ પ્રત્યક્ષ સંબંધ છે, પરોક્ષ સંબંધ નથી. એટલે કે પ્રત્યક્ષ કે પરોક્ષ કાર્યકારણને લીધે ફેરફાર થતો હોય તો તે બે ચલ વચ્ચે સહસંબંધ રહેલો છે તેમ કહી શકાય. આપણે જોઈએ દોસ્તો, વરસાદની વાત કરીએ, વરસાદ વધે તો તમને ખબર જ હશે કે ઉત્પાદન પણ વધે. હું ઉત્પાદન તરીકે ચોખાની વાત કરું દોસ્તો, તો વરસાદ વધવાને કારણે ચોખાની ઉપજ પણ વધે. હવે સ્વાભાવિક છે કે વરસાદ એ કારણ બને છે, કારણ કે વરસાદને કારણે ઉત્પાદનમાં ફેરફાર થાય છે. જો વરસાદ જ ના પડે તો ઉપજ ઘટી જાય, સ્વાભાવિક છે. એટલે વરસાદ કારણ બને છે, જ્યારે ચોખાનું ઉત્પાદન એ કાર્ય બને છે. એટલે કારણ એ વરસાદ છે અને ઉપજ એ કાર્ય છે. એટલે બંને વચ્ચે જે સંબંધ છે ને દોસ્તો, એ છે કાર્યકારણનો સંબંધ. વરસાદ અને ઉપજ વચ્ચે કેવો સંબંધ છે? કાર્યકારણનો સંબંધ. એટલે કે બે ચલની કિંમતમાં પ્રત્યક્ષ કે પરોક્ષ કાર્યકારણને લીધે, આ જે કાર્યકારણનો અર્થ છે એ એવું જણાવે છે કે એક ચલ કારણ બને છે જ્યારે બીજું ચલ કાર્ય બને છે. એક ચલના કારણે બીજા ચલમાં પરિવર્તન થાય છે, ફેરફાર થાય છે. એટલે કાર્યકારણને લીધે એક સાથે ફેરફાર થતો હોય તો તે બે ચલ વચ્ચે સહસંબંધ છે તેમ કહી શકાય. આગળ વધીએ દોસ્તો, એની બીજી સાઈડ વિચારીએ તો રેઇનકોટનું વેચાણ, એવી જ રીતે આ જ વરસાદની સિઝનમાં છત્રીનું પણ વેચાણ થાય અને સાથે સાથે આપણે વરસાદમાં પહેરવા માટેના સ્પેશિયલ પગરખા આવે કે જેને કદાચ પાણી લાગી જાય ને તો પણ એ પગરખાને કાંઈ ન થાય. એટલે કે રેનકોટ, છત્રી અને આ પગરખા ત્રણેયનું જે વેચાણ છે ને એમાં પણ પરસ્પર એકબીજા સાથે રિલેશન જોડાયેલો છે. જેમ કે હું રેનકોટ અને છત્રીની વાત કરું ને તો કાર્યકારણનો સંબંધ છે. રેનકોટ વધારે વેચાશે તો છત્રીનું વેચાણ ઘટી જશે. એવી જ રીતે જો છત્રીનું વેચાણ વધારે થાય તો રેનકોટનું વેચાણ ઘટી જાય. આગળ વધીએ દોસ્તો, છત્રી અને પગરખા વચ્ચે પણ કાર્યકારણનો સંબંધ છે અને રેનકોટ અને પગરખા એમના વચ્ચે પણ કાર્યકારણનો સંબંધ છે. આ જે બધા ત્રણેયના વેચાણ છે એ ત્રણેયના વેચાણમાં ઇન્ટરનલ કાર્યકારણનો સંબંધ છે. હવે દોસ્તો, આ ત્રણેયનું વેચાણ કોના ઉપર આધારિત છે? રિમાઇન્ડ કરો, યસ, વરસાદ ઉપર. આ જે ત્રણેય છે એ વરસાદ ઉપર આધારિત છે. વરસાદ આવશે તો જ આ ત્રણેયનું વેચાણ થશે. ભલે પ્લસ માઇનસ થાય એકબીજાની કમ્પેરમાં, પણ વરસાદ હશે તો અને તો જ આ ત્રણેય વસ્તુઓનું વેચાણ વધશે. વરસાદ ઘટશે તો ત્રણેય વસ્તુઓનું વેચાણ ઘટશે. એટલે આ ત્રણેય વસ્તુ પરસ્પર કાર્યકારણનો સંબંધ ધરાવે છે, પણ એ ત્રણેય કોના ઉપર આધાર રાખે છે? વરસાદ ઉપર. એટલે હું તમને જે સમજાવવાનો પ્રયાસ કરું છું દોસ્તો, એ છે પ્રત્યક્ષ અને પરોક્ષ કાર્યકારણ કોને કહેવાય. તો તમે અહીંયા જુઓ, વરસાદ અને ઉપજને સીધો સંબંધ છે, એટલે કે પ્રત્યક્ષ કાર્યકારણ છે. વરસાદ અને ઉપજ વચ્ચે પ્રત્યક્ષ કાર્યકારણ છે. જ્યારે આપણે જે વાત કરી કે રેનકોટ, છત્રી અને પગરખા એ વરસાદ સાથે કયા કાર્યકારણથી જોડાયેલા છે? પરોક્ષ કાર્યકારણ. એ જે ત્રણેયમાં વેચાણમાં ફેરફાર થાય છે, એ ત્રણેયના ફેરફારો વચ્ચે જે કાર્યકારણનો સંબંધ રહેલો છે એ છે પરોક્ષ કાર્યકારણ. એટલે આમ કહી શકાય કે કોઈપણ બે ચલ લઈ લો, એની કિંમતમાં પ્રત્યક્ષ કે પરોક્ષ કાર્યકારણને લીધે એક સાથે ફેરફાર થતો હોય તો તે બે ચલ વચ્ચે સહસંબંધ રહેલો છે તેમ કહેવાય. આ થયું દોસ્તો સહસંબંધનો અર્થ. હવે તમે સમજી ગયા હશો કે બે ચલની માહિતી હોય ત્યારે સહસંબંધ કોને કહેવાય. આગળ વધીએ દોસ્તો, સુરેખ સહસંબંધ કોને કહેવાય? સુરેખ સહસંબંધનો અર્થ જોઈએ આપણે. જ્યારે બે સહસંબંધિત ચલ, સહસંબંધિત ચલ એટલે આ શબ્દની અંદર કાર્યકારણ શબ્દ આવી ગયો. કાર્યકારણથી જોડાયેલા બે ચલને સહસંબંધિત ચલ કહેવાય. આવા બે ચલની જોડયુક્ત કિંમતોને આપણે આલેખપત્ર ઉપર દર્શાવીએ, આલેખપત્ર પર દર્શાવવામાં આવે અને જો આલેખમાંના બિંદુઓ, દોસ્તો યાદ રાખજો, એક જ સુરેખા પર હોય. જ્યારે આપણે બે ચલને આલેખપત્ર પર દર્શાવીએ, બે ચલના બિંદુઓની જોડને આલેખપત્ર પર દર્શાવીએ અને એમાંથી પસાર થતી સુરેખા દોરીએ તો એ બધા જ બિંદુ એક જ સુરેખા પર આવેલા હોય અથવા તો કોઈ સુરેખાની ખૂબ જ નજીક આવેલા હોય, ખૂબ જ નજીક આવેલા હોય, ત્યારે તેવો સહસંબંધ કેવો કહેવાય? સુરેખ સહસંબંધ છે તેમ કહેવાય. ખૂબ જ નજીકનો મતલબ માઇનોર પોઈન્ટમાં ફેરફાર હોય તો ચાલે, બાકી સુરેખ સહસંબંધ એટલે સીધી લીટીનો સહસંબંધ. દોસ્તો, બધા જ બિંદુ એક જ લીટીમાં હોવા અહીંયા જરૂરી છે. આપણે જોઈએ વર્તુળની ત્રિજ્યા અને પરિઘ, આ બે ચલનો આપણે અભ્યાસ કરીએ. કેટલીક માહિતી લીધી છે કે જ્યારે ત્રિજ્યા 2 હોય ત્યારે પરિઘ, પરિઘ એટલે તમને એનું સૂત્ર યાદ હશે 2 પાઈ આર. ત્રિજ્યા 2 લઈ લો, આર બરાબર 2 લો એટલે પરિઘ આપણો કેટલો થશે? 4 પાઈ. એવી જ રીતે આરની ત્રિજ્યા 3 લઈ લો તો સૂત્રમાં કિંમત મૂકો 3 ગુણ્યા 2 એટલે પરિઘ થશે 6 પાઈ.
ત્રિજ્યાને 5 લઈ લો એટલે પરિઘ આવશે 10 પાઈ, અને એવી જ રીતે જો ત્રિજ્યાને 10 લઈએ તો પરિઘ આપણને મળે 20 પાઈ. હવે આપણે આ બિંદુઓને એટલે કે ત્રિજ્યાને અને પરિઘને આલેખપત્ર પર દર્શાવીએ દોસ્તો. એક્સ અક્ષ ઉપર તમે જુઓ કે આપણને 2, 3, 5 અને 10 એ ત્રિજ્યા આપેલી છે, જ્યારે વાય અક્ષ ઉપર છે એ પરિઘ આપેલો છે. અહીંયા જે જોવા મળે છે એ ત્રિજ્યા છે અને અહીંયા જે આપેલું છે એ પરિઘ છે. તો દોસ્તો હવે આપણે એના બિંદુઓની જોડ બતાવીએ. પહેલું બિંદુ છે 2 4 અહીંયા, પછી આવે છે 3 6, 2 અને 4, 3 અને 6, 5 અને 10, ત્યાર પછી 10 અને 20 છેલ્લે. હવે આ બધા જ બિંદુઓમાંથી હું પસાર થતી રેખા દોરું ને દોસ્તો, તો તમે જોઈ શકો છો કે આ જે રેખા છે એ સીધી લીટીમાં છે દોસ્તો. અહીંયા જે રેખા આપવામાં આવી છે એ સીધી લીટીમાં છે, સુરેખા કહેવાય જેને, સુરેખા. એટલે અહીં જે બે ચલ આપેલા છે એ ત્રિજ્યા અને પરિઘ વચ્ચે સુરેખ સહસંબંધ રહેલો છે તેમ કહી શકાય. બે જે ચલ છે એને આલેખપત્ર પર જ્યારે દર્શાવો અને જે બધા જ બિંદુઓમાંથી પસાર થતી રેખા દોરવામાં આવે અને બિંદુઓ એ રેખા ઉપર આવેલા હોય ત્યારે તેને સુરેખા કહેવાય, અને સુરેખા પર આવેલા બિંદુઓ હોવાને કારણે આ બે જે ચલ છે એમની વચ્ચે સુરેખ સહસંબંધ રહેલો છે તેમ કહેવાય. આવો દોસ્તો આગળ વધીએ. હવે જોઈશું આપણે સહસંબંધાંક કોને કહેવાય. સહસંબંધાંક એટલે કે બે ચલ વચ્ચે રહેલા સુરેખ સહસંબંધની ઘનિષ્ઠતાના માપને સહસંબંધાંક કહેવાય. બે ચલ જે છે એમની વચ્ચે સંબંધ તો છે, પણ એ સંબંધ કેટલો ગાઢ છે એ દર્શાવતા માપને સહસંબંધાંક આર કહેવામાં આવે છે દોસ્તો. ફરી એકવાર, બે ચલ વચ્ચે રહેલા સહસંબંધની ઘનિષ્ઠતાના માપને સહસંબંધાંક કહે છે, જેને આપણે સંકેતમાં આર વડે દર્શાવીશું, સ્મોલ આર. યાદ રાખશું અહીંયા સ્મોલ આર, જેને સંકેતમાં સ્મોલ આર વડે દર્શાવાય. અને સહસંબંધાંક શું કરે છે? એ બે ચલ વચ્ચે જે ફેરફારો થયા છે એની ઘનિષ્ઠતા, એટલે કે બે જે સહસંબંધિત ચલો વચ્ચે છે એ સુરેખ સહસંબંધની ઘનિષ્ઠતા કે એની માત્રા દર્શાવતું સંખ્યાત્મક માપ છે. સહસંબંધાંક આર જ્યારે આપણે ગણીશું ત્યારે એનો જવાબ આંકડામાં આવશે, એટલે કે આર એ કેવું માપ છે? સંખ્યાત્મક માપ છે દોસ્તો. આ માપ સૌથી પહેલાં પ્રોફેસર કાર્લ પિયર્સને સૂચવેલું છે. સહસંબંધાંક આર જે છે એના મુખ્ય પ્રણેતા એમ કહી શકાય કે એની શોધ કોણે કરી, તો પ્રોફેસર કાર્લ પિયર્સને સૌથી પહેલાં આપણને આ માપ સૂચવેલું હતું. આવો દોસ્તો આગળ વધીએ આપણે.
સહસંબંધના પ્રકાર. સહસંબંધના પ્રકાર કેટલા છે, કયા કયા છે? સહસંબંધના મુખ્ય પ્રકાર બે છે. જે બે ચલો વચ્ચે આપણે સહસંબંધની વાત કરી રહ્યા છીએ એ સહસંબંધના બે પ્રકાર છે, ધન સહસંબંધ અને ઋણ સહસંબંધ. સૌથી પહેલાં આપણે વાત કરીશું ધન સહસંબંધ. જ્યારે બે સહસંબંધિત ચલની કિંમતમાં થતા ફેરફાર, દોસ્તો અહીંયા યાદ રાખજો કે એક જ દિશામાં ફેરફાર થતો હોય, બે ચલોની કિંમતમાં એક જ દિશામાં ફેરફાર થતો હોય. એક જ દિશામાં ફેરફાર થવો એટલે શું? તો કે એક ચલમાં ફેરફાર થાય ને વધે તો બીજા ચલની કિંમતમાં પણ વધારો થાય. એવી જ રીતે એક ચલની કિંમત ઘટે તો બીજા ચલની કિંમત પણ ઘટે. તો આ વધે તો વધે અને ઘટે તો ઘટે, એને કહેવાય એક જ દિશામાં થતો ફેરફાર. તો જ્યારે જ્યારે બે સહસંબંધિત ચલની કિંમતમાં થતો ફેરફાર એક જ દિશામાં જોવા મળે તો એ બે ચલ વચ્ચે ધન સહસંબંધ છે તેમ કહી શકાય. જ્યારે જ્યારે ધન સહસંબંધની વાત આવે ત્યારે ત્યારે આપણે એવું યાદ રાખવાનું કે જે ફેરફાર થાય છે એ ફેરફાર કેવા છે? એક જ દિશામાં છે. બે ચલની કિંમતમાં થતો ફેરફાર એક જ દિશામાં હોય. આપણે ઉદાહરણ તરીકે લઈ લઈએ દોસ્તો, વસ્તુનું વેચાણ અને એનાથી થતો નફો. તમે વિચારો, કોઈ વેપારી છે, એમાં વસ્તુનું વેચાણ વધે તો નફો ઇનડાયરેક્ટલી વધે, વધે તો વધે. એવી જ રીતે આગળ વિચારીએ આપણે આવક અને ખર્ચ, વેચાણ અને નફો, આવક અને ખર્ચ. કોઈ વ્યક્તિની આવક વધે તો દોસ્તો એનો ખર્ચ પણ વધે, વધે તો વધે. એવી જ રીતે પતિની ઉંમર અને પત્નીની ઉંમર, પતિની ઉંમર વધે તો સ્વાભાવિક છે પત્ની ત્યાં ને ત્યાં તો ન જ રહે, પત્નીની ઉંમર પણ વધે. એટલે બંનેમાં જે થતો ફેરફાર છે ને એ એક જ દિશામાં ફેરફાર થાય છે. એક ચલ વધે તો બીજો ચલ પણ વધે. આમ એને કહેવાય એક દિશામાં થતો ફેરફાર. અને આવા બે ચલો વચ્ચે કયો સંબંધ છે? તો કે ધન સહસંબંધ છે તેમ કહી શકાય. આવી જ રીતે એનો મુખ્ય બીજો પ્રકાર છે ઋણ સહસંબંધ. અહીંયા આપણે જોઈએ દોસ્તો કે બે સહસંબંધિત ચલની કિંમતમાં થતા ફેરફારો વિરુદ્ધ દિશામાં જોવા મળે. વિરુદ્ધ દિશામાં ફેરફાર થવા એટલે શું? તો કે એક ચલની કિંમતમાં વધારો થાય તો સંબંધિત બીજા ચલની કિંમતમાં ઘટાડો થાય, વિરુદ્ધ ફેરફાર. એવી જ રીતે દોસ્તો એક ચલની કિંમતમાં ઘટાડો થાય તો બીજા ચલની કિંમતમાં વધારો થાય. આવું જ્યારે જોવા મળે તો એવા બે ચલો વચ્ચે ઋણ સહસંબંધ છે એમ કહેવાય. આપણે એનું ઉદાહરણ જોઈએ દોસ્તો, દાખલા તરીકે ભાવ અને તેની માંગ.
કોઈ ચીજ વસ્તુના ભાવ વધે છે તો ડેફિનેટલી તમને ખબર છે માર્કેટમાં એની ડિમાન્ડ, એની માંગ ઘટી જાય છે. મોંઘી વસ્તુ કોઈને પરવડે નહીં. એવી જ રીતે વસ્તુનું ખર્ચ અને બચત, ખર્ચ વધી જાય, જે વ્યક્તિનો ખર્ચો વધી જાય એની બચત ઘટી જાય છે અને ખર્ચો ઘટી જાય તો બચત વધે છે. એવી જ રીતે દોસ્તો આપણે વાત કરીએ કે ફેરફારો જ્યારે એક જ દિશામાં જોવા મળે ને તો એ ધન સહસંબંધ છે અને ફેરફારો વિરુદ્ધ દિશામાં જોવા મળે તો બે ચલ વચ્ચે કેવો સંબંધ રહેલો છે? ઋણ સહસંબંધ રહેલો છે. આ એના ઉદાહરણો છે. વેચાણ અને નફો એક જ દિશામાં ગતિ કરશે, આવક અને ખર્ચ એક જ દિશામાં ગતિ કરશે, પતિની ઉંમર પત્નીની ઉંમર પણ એક જ દિશામાં ગતિ કરશે. આવી જ રીતે ભાવ અને માંગ એ વિરુદ્ધ દિશામાં ગતિ કરશે અને ખર્ચ અને બચત પણ વિરુદ્ધ દિશામાં ગતિ કરશે. માટે અહીંયા આપણે ઋણ સહસંબંધ છે એમ કહી શકશું. આવો દોસ્તો આગળ વધીએ. આ થયા સહસંબંધના પ્રકાર. હવે આપણે સહસંબંધના અભ્યાસની રીતો, આ જે પ્રકારો છે, આજે આપણે સહસંબંધના આર જે જોઈ ગયા અને આફ્ટર ઓલ આપણે બે ચલનો જે અભ્યાસ કરવાનો છે એ કેટલી પદ્ધતિથી કરવાનો છે, કઈ રીતો વડે આપણે આ બે ચલોનો અભ્યાસ કરવાનો છે. તો સૌથી પહેલાં સહસંબંધના અભ્યાસની મુખ્ય ત્રણ રીતો છે દોસ્તો. નંબર 1, વિકિરણ આકૃતિની રીત, કે જેની અંદર આપણે આલેખ પત્ર ઉપર આલેખ દોરીને બિંદુઓનું આલેખન કરીને રેખા દ્વારા બે ચલ વચ્ચેના સહસંબંધનો અભ્યાસ કરવાનો છે. ત્યારબાદ પ્રોફેસર કાર્લ પિયર્સને આપણને એક રીત આપી છે, એનું નામ છે ગુણન પ્રઘાતની રીત. અને ત્યારબાદ ચાર્લ્સ સ્પિયરમેન કે જેણે આપણને આપી છે ક્રમાંક સહસંબંધાંકની રીત. આમ આપણે ત્રણ રીતોનો અભ્યાસ કરવાના છીએ દોસ્તો. વિકિરણ આકૃતિની રીત, કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત અને ચાર્લ્સ સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધાંકની રીત. આ ત્રણેય પદ્ધતિઓનો અભ્યાસ કરી આપણે આ ચેપ્ટર અંતર્ગત બે ચલોની અંદર કેવો અને કેટલો ફેરફાર થાય છે, એક ચલમાં વધારો કરીએ તો બીજા ચલમાં કેટલો ફેરફાર થાય છે, બંને ચલ વચ્ચે કેવા પ્રકારનો સંબંધ રહેલો છે એ આપણે આ પ્રકરણ અંતર્ગત શીખવાના છીએ દોસ્તો. આજે આપણે અહીંયા આપણો અભ્યાસ પૂરો કરીએ છીએ. હું તમારા તમામ આ બધા વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભારી છું. ફરી એક વખત કે આ યુટ્યુબ ચેનલ કે જેના માધ્યમથી આપ આ એજ્યુકેશન લઈ રહ્યા છો એ યુટ્યુબ ચેનલનો ખૂબ ખૂબ આભાર. મારી સાથે જોડાયેલા તમામ શિક્ષક મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ફરી એકવાર હૃદયથી ખૂબ ખૂબ આભાર. Thank you very much.